નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રાંદેરમાં ઇલાઇટ એન્કલેવ નામની બાંધકામ સાઇટ ઉપર કુહાડીના ઝાંકી યુવકની હત્યા કરી માથું ધડથી અલગ કરવાની સાથે લાશના પાંચ ટુકડા કરી દેવાની ચકચારિત ઘટનામાં 10 વર્ષથી વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન નજીક પાકિસ્તાન બોર્ડર પરથી ઝડપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હોય ત્યારે રાંદેરના વર્ષ 2015ના ક્રૂર મર્ડરના ગુનાના વોન્ટેડ આરોપી અંગે બાતમી મળી. સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરાઈ. રાજસ્થાનના પાકિસ્તાનની બોર્ડર નજીક રામસર ખાતે હોવાની પાક્કી માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાનમાં ધાવા નાખ્યા. રણપ્રદેશ વિસ્તારમાં દિવસો સુધી ગામડાનો વેશ ધારણ કરી પાકિસ્તાનની બોર્ડર પરથી આરોપી હબીબુલ્લા ઉર્ફે હબીબ સુલેમાન સમાને ઝડપી લીધો છે. 2015માં રાંદેર પોલીસની હદમાં ઇલાઇટ એન્કલેવવાળી બાંધકામની જગ્યા પર એક હત્યાકાંડ થયો હતો. બરકત સિંધીને ઓળખીતી રેહાના નામની મહિલાએ જણાવ્યું હતું કે પતિ યુસુફ ખૂબ ત્રાસ આપતો હોય. પતિ યુસુફથી છુટકારો અને તલાક જોઈએ એવી વાત રેહાનાએ કરતા બરકતે રેહાનને તેના પતિ યુસુફ સાથે ઉસ્માન ભરૂચીની ઇલાઇટ એન્કલેવ નામની સાઇટ પર રાત્રિ દરમિયાન બોલાવીને ત્યાં કુહાડીના ત્રણેક ઘા ઝીકી માથું છૂંદી નાખતા મોતને ઘાટ ઉતાર્યો હતો. આ લાશની ઓળખ નહીં થાય એ માટે બરકતે સાથીદારો ઇમરાન, ઇન્દ્રજીત ઉર્ફે ગુરુ, હબીબ સાથે મળી માથું ધડની અલગ કરવાની સાથે હાથ પગ પણ કાપ્યા હતા. લાશના પાંચ ટુકડા કર્યા હતા અને આ ટુકડાઓ કોથળામાં ભરી બરકત અને ગુરુ લાશને તાપી નદીમાં ફેંકવા નીકળ્યા હતા. જોકે કોઝવે રોડ પર લાશના પોટલા નીચે પડી જતા ગભરાઈ નાસી છૂટ્યા હોય. સુરત રાંદેર પોલીસે આ ચકચારિત હત્યા કેસમાં બરકત સહિતના અન્ય આરોપીઓને પણ ઝડપ્યા હતા અને આ હબીબ 10 વર્ષથી વોન્ટેડ હોય, જે છેવટે ઝડપાઈ ગયો છે.